હાય, આજે હું શેર કરીશ તમારી સાથે રગડા ચાટ બનાવવાની રેસીપી. તો મેં આગળ વટાણા, સૂકા વટાણા પલાળી દીધા હતા 5-6 કલાક. હવે આપણે એને બાફી લઈશું. અહીંયા મેં 4-5 પાણીએ ધોઈ લીધા હતા. હવે બાફી લઈશું એને. થોડું મીઠું એડ કરીને આપણે 3 વિસલ વગાડી લઈશું. આપણે ચેક કરી લઈશું, આપણા વટાણા બફાઈ ગયા છે. આપણા વટાણા બફાઈ ગયા. રગડા ચાટ બનાવવા માટેનો રગડો આપણે તૈયાર કરી લઈશું. તેમાં 2 પરી તેલ એડ કરીશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે થોડું જીરું એડ કરીશું. જીરું તતડી ગયું છે, હિંગ એડ કરીશું થોડી. ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. શેકાવા દઈશું આપણે એને. અહીંયા થોડી ડુંગળી શેકાઈ ગઈ છે. લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી આદુનું પેસ્ટ એડ કરીશું. હવે ડુંગળીને એવું શેકાઈ ગયું છે. હવે ટામેટું એક એડ કરીશું આપણે. શેકી લઈશું આપણે. હવે આપણે મસાલો કરી લઈશું બીજો અંદર. અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર, ગરમ મસાલો પાવડર, થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે એડ કરીશું બાફેલો રગડો આપણે અંદર. હવે થોડી વાર ઉકળવા દઈશું આપણે. એમાં થોડુંક પાણી એડ કરી દઈશું. હવે એડ કરીશું થોડા ધાણા આપણે ઉપરથી. આમાં અડધી ચમચી આપણે વેજ બિરયાની મસાલો એડ કરીશું. વેજ બિરયાનીના મસાલા એ ટેસ્ટ સારો આવે છે. અહીં આપણો રગડો બનીને રેડી થઈ ગયો છે રગડા ચાટનો. હવે આપણે સર્વ કરીશું એને. આપણી રગડા ચાટ બની રેડી થઈ ગયો છે બનીને. હવે આપણે પ્લેટમાં રગડો લઈ લીધો છે. હવે આપણે થોડું ટામેટું એડ કરીશું અંદર, થોડી ડુંગળી એડ કરીશું, ઝીણી સેવ.
અહીંયા થોડી મસાલા વેફર એડ કરીશું આપણે આ રીતે. ઉપર દહીંના એક ચમચી દહીં એડ કરીશું. પછી ગ્રીન ચટણી એડ કરીશું. ખજૂર આમલીની ચટણી એડ કરીશું. થોડી સેવ ઉપરથી એડ કરીશું. વેફર એડ કરીશું. ડુંગળી, થોડા ધાણા, થોડો ચાટ મસાલો એડ કરીશું. આપણી રગડા ચાટ બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.